Mirchi morning. તમારી જિંદગીની સૌથી મોટી ભૂલ કઈ? એટલે આવો સવાલ સવાર સવારમાં, એ પણ મંડે મોર્નિંગ કેમ? કારણ કે ગઈકાલે આ સવાલ અમે આરજે હન્ટની ફાઇનલમાં પૂછ્યો હતો અને જ્યારથી પૂછ્યો ત્યારથી મારા મગજમાં ચાલ્યા કરે છે કે યાર, આપણે જિંદગીની કઈ ભૂલને સૌથી મોટી ભૂલ ગણીએ ને ભૂલ સુધારવા કંઈક કરીએ કે નહીં? તમારી જિંદગીની સૌથી મોટી મિસ્ટેક કઈ? આરજે હન્ટની ફાઇનલમાં 11 ફાઇનલિસ્ટ હતા ને એક જણને જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એણે કહ્યું કે એન્જિનિયરિંગમાં 5 વર્ષ નાખવા એ મારી જિંદગીની સૌથી મોટી ભૂલ હતી. મેં કહ્યું લે, આ તો ઇરરિપેરેબલ મિસ્ટેક છે. ગયેલો સમય, વીતેલા 5 વર્ષ એ તો પાછા કેવી રીતે લાવી શકાય? એની તો ભરપાઈ ના થઈ શકે. મતલબ ભૂલ બે પ્રકારની હોય, એક રિપેરેબલ અને બીજી ઇરરિપેરેબલ. એકમાં સુધારો શક્ય છે, પણ બીજી થઈ ગઈ એટલે થઈ ગઈ, એના પછી કાંઈ ના થઈ શકે, કોઈ યુટર્ન નથી એમાં. તમે એકવાર કોઈનું દિલ તોડો એટલે તૂટી ગયું સાહેબ, જોડી ના શકાય. હા, માફી જરૂર માંગી શકાય, પસ્તાવો કરી શકાય, પણ જે થયું એને ભૂંસી ના શકાય. અમુક ભૂલો કેવી હોય કે એ કર્યા પછી you let yourself down અને માત્ર તમને જ સમજાતું હોય, એ ભૂલની દુનિયાને ખબર ના હોય કદાચ, પણ તમને અંદર સમજાતું હોય, you feel the repercussions of your error. બીજી ભૂલ એવી હોય જેમાં you let others down. તમારી એક ભૂલને કારણે ઘણા બધાને એના દુષ્પરિણામ ભોગવવા પડે. આ બધા પ્રકારની ભૂલો તમને કંઈક ને કંઈક તો શીખવાડતી જ જાય. અમુક ભૂલો સિલી મિસ્ટેક્સ હોય, કર્યા પછી એમ થાય કે યાર આટલી અક્કલ નથી મારામાં, મેં આવી ભૂલ કરી. અને અમુક ભૂલ તમે કરી જ ના હોય તોય તમારા ખાતામાં બોલતી હોય, તમે વાંકમાં જ ના હો તોય તમારી જ ભૂલ નીકળે. પણ આજનો morning mantra, don't let mistakes of the past control your future, choose life. ભૂતકાળની ભૂલોને તમારા વર્તમાન અથવા તો ભવિષ્યનો કંટ્રોલ ન લેવા દો. ફૂટબોલમાં ભૂલ થાય ને સરકારો ચલાવવામાં થાય અને બાળ ઉછેરમાં થાય અને લાઈફ પાર્ટનરની સાથે જીવવામાં થાય અને ઓફિસમાં થાય, પાર્ટ ઓફ લાઈફ. પણ ભૂલને કારણે અટકીને બેસી ન જવાય. 7:15 થઈ રહ્યા છે. મિર્ચી 98.3, સોમવારની સવાર, 9 જુલાઈ 2018. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.
ओ करम खुदाया है।